Bharuch A division police દ્વારા ઇન્દિરાનગર ઝુંપડપટ્ટી વિસ્તારમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે પ્રખ્યાત બુટલેગર બબુલ પાટણવાડિયાની ધરપકડ કરી.
ભરૂચ શહેરમાં શિવરાત્રી પૂર્વે પ્રોહિબિશન મામલે મોટી કાર્યવાહી હાથ ધરાઈ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજના માર્ગદર્શન હેઠળ આગામી મહાશિવરાત્રી તહેવારને ધ્યાનમાં રાખી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ પ્રોહિબિશન અને જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિઓ પર કડક નિયંત્રણ રહે તે હેતુસર વિશેષ ચેકિંગ અને રેડ કામગીરી હાથ ધરવામાં આવી. નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલના માર્ગદર્શન હેઠળ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના police inspector R M Vasava અને તેમની ટીમે સર્વેલન્સ દરમિયાન મળેલી બાતમીના આધારે ઇન્દિરાનગર ઝુંપડપટ્ટી ખાતે રહેતા દિનેશ ઉર્ફે બબુલ પાટણવાડિયાના મકાન પર પ્રોહિબિશન રેડ કરી હતી. રેડ દરમિયાન ઇંગ્લિશ દારૂ ભરેલી પાંચ બેગ મળી આવી, જેમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી મળી કુલ છસો પાંત્રીસ બોટલો જપ્ત કરવામાં આવી હતી, જેની કુલ અંદાજિત કિંમત રૂપિયા બે લાખ ઓગણસિત્તેર હજાર ત્રણસો પંચોતેર ગણવામાં આવે છે. ઉપરાંત આરોપી પાસેથી એક મોબાઈલ ફોન રૂપિયા પચાસ હજાર પણ કબજે લેવામાં આવ્યા હતા. આમ કુલ રૂપિયા ત્રણ લાખ ઓગણીસ હજાર ત્રણસો પંચોતેરનો મુદ્દામાલ જપ્ત કરી આરોપી વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શિવરાત્રી તહેવાર પૂર્વે પોલીસની આ કાર્યવાહીથી ગેરકાયદેસર દારૂના ધંધાર્થીઓમાં ચકચાર મચી ગઈ છે અને શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા પોલીસ સજ્જ હોવાનો સ્પષ્ટ સંકેત મળ્યો છે. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.